Hello friends, welcome to Kitchen Art. Friends, અત્યારે શિયાળામાં ખૂબ જ સરસ મેથી આવતી હોય છે, પણ જનરલી બધા મેથીનું શાક ખાવાનું પસંદ કરતા નથી. પણ જો વાલોર મેથીનું આ રીતે તમે શાક બનાવીને ખવડાવશો તો નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. તો આ શાક બનાવવા માટે ના તો આપણે મુઠિયાને તળીશું, ના મુઠિયાને બાફીશું, છતાં આપણા મુઠીયા એટલા સરસ સોફ્ટ અને ટેસ્ટી બનશે કે વાત ન પૂછો. મુઠિયાનું ડાયરેક્ટ શાક બનાવતી વખતે જો તમારા મુઠીયા કડક થઈ જતા હોય કે પછી શાકમાં તૂટી જતા હોય તો આ વિડીયો ખાસ જોજો. બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે વાલોર મેથી મુઠિયાનું આ શાક બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો અહીંયા સૌથી પહેલાં આપણે મેથી લેવાની છે અને મેથીને આ રીતે આપણે સમારી લેશું. તો અહીંયા આપણે 2 વાટકી જેટલી મેથી લેવાની છે અને મેથીને સારી રીતે ધોઈ લેવાની છે. ધોયા પછી તેને કોરી પણ કરી લેશું. તે જ રીતે 1 વાટકી જેટલી અહીંયા આપણે વાલોળ લેવાની છે. વાલોળને પણ સારી રીતે આપણે સાફ કરી લેશું. અહીંયા મેં મેથીને પણ સારી રીતે ધોઈ લીધી છે. તો ચાલો એક વાટકી મેથીમાંથી આપણે મેથીના ગોટા બનાવીશું. તેના માટે આપણે મિક્સિંગ બાઉલ લેશું અને મિક્સિંગ બાઉલમાં ધોયેલી મેથીને આપણે એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, મેથી થોડીક સુકાઈ જાય પછી અહીંયા આપણે મેથીના ગોટા બનાવીશું. તો અહીંયા આપણે મેથીને ધોયા પછી થોડીક તેને કોરી પણ કરી લેવાની અને પછી તેને આપણે મિક્સિંગ બાઉલમાં લેશું. હવે આપણે અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને ચપટી હિંગ નાખશું. સાથે ધાણા જીરું પાવડર અને લસણની પેસ્ટ એડ કરશું. તમે લસણનો મસાલો પણ એડ કરી શકો છો. 5 ચમચી જેટલા અજમા લેશું અને અજમાને આ રીતે ક્રશ કરીને તેમાં એડ કરી દેશું. હવે 2 ચમચી જેટલો અહીંયા આપણે રવો એડ કરશું. રવાની જગ્યાએ તમે ભાખરીનો લોટ પણ એડ કરી શકો છો. બંનેમાંથી એક વસ્તુ તમારે એડ કરવાની. સાથે એડ કરશું 1 વાટકી જેટલો ચણાનો લોટ. પણ અહીંયા આપણે એક સાથે ચણાનો લોટ એડ નથી કરવાનો. આ રીતે 2થી 3 ચમચી એડ કર્યા પછી ચપટી ખાંડ નાખી દેશું અને સ્વાદ મુજબ મીઠું નાખી દેશું. ખાંડ અને લીંબુનો રસ નાખવાથી ચટપટો ટેસ્ટ આવે છે, તો અહીંયા આપણે લીંબુનો રસ પણ એડ કરી દઈશું. લીંબુનો રસ એડ કર્યા પછી મુઠીયા સરસ સોફ્ટ બને તેના માટે આપણે મોણ નાખવાનું છે. તો અહીંયા આપણે આ રીતે ચમચીથી 1.5 ચમચી જેટલું તેલનું મોણ આપી દઈશું. તેલનું મોણ નાખ્યા પછી અહીંયા આપણે ગરમ મસાલો પણ એડ કરશું. તો બધી વસ્તુ હવે આપણે એડ કરી દીધી છે. હવે પાણી વગર જ પહેલાં આપણે બધી વસ્તુને આ રીતે મેથી સાથે મિક્સ કરી લેશું, જેથી કરીને મેથી અને લોટનું જે પ્રમાણ છે તે આપણે ખ્યાલ આવે.
તો આ રીતે મિક્સ કરવાથી હવે તમને ખ્યાલ આવશે કે મેથીનું પ્રમાણ વધારે છે જ્યારે લોટનું પ્રમાણ ઓછું છે. તો ચાલો હવે જે આપણે એક વાટકીમાં લીધેલો લોટ છે તે બધો તેમાં એડ કરી દેશું. અને તો આ રીતે એકસાથે નહીં પણ તમે આ રીતે કટકે કટકે જો ચણાનો લોટ એડ કરી અને જરૂર લાગે તો આ રીતે પાણી એડ કરવાનું અને પછી તમે તેનો લોટ બાંધશો તો મુઠીયા ક્યારેય પણ તમારા તૂટશે પણ નહીં અને સોફ્ટ બનશે. તો આ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. અહીંયા આપણો લોટ સરસ બંધાઈ ગયો છે મુઠીયા માટે. હવે હાથ ઉપર આપણે થોડુંક તેલ લગાડી લેશું અને તેમાંથી નાના નાના બોલ્સ બનાવી લેશું. જ્યારે મુઠીયા છે તે બફાશે અને પાકશે ત્યારે તેની સાઇઝ વધી જશે, એટલે આપણે આ રીતના નાના નાના બોલ્સ જ બનાવવાના છે. તો અહીંયા આપણે બધા બોલ્સ બનાવીને રેડી કરી લેશું. તો અહીંયા આપણે મુઠિયામાંથી બધા બોલ્સ બનાવીને રેડી કરી લીધા છે. તો ચાલો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક કડાઈમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલ સારું એવું ગરમ થઈ જાય પછી તેમાં આપણે રાઈ અને જીરું એડ કરશું. રાઈ અને જીરું સરસ કકડી જાય એટલે તેમાં હિંગ એડ કરી દેશું. તો તમે જોઈ શકો છો રાઈ અને જીરું સરસ આપણા કકડી ગયા છે. તો હવે આપણે તેમાં વાલોર એડ કરી દેશું. તો એક વાટકી જેટલી આપણે જે વાલોર રાખેલી હતી તે પહેલાં આપણે એડ કરી દેવાની છે અને ગેસની ફ્લેમ આપણે લો કરી દેશું. લો ફ્લેમ ઉપર આપણે તેને પહેલાં તેલમાં પકાવીશું. થોડીક આપણી વાલોર પાકી જાય એટલે તેમાં આપણે મેથી એડ કરવાની છે. અને ફ્રેન્ડ્સ, આ શાક બનતા ફક્ત 10 મિનિટ લાગે છે, પણ ખાવામાં એટલું સરસ લાગે છે કે વાત ન પૂછો. વાલોર મેથી મુઠિયાનું શાક જો તમે આ રીતે ક્યારેય ન ટ્રાય કરેલું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે તેમાં આપણે એક વાટકી જેટલી મેથી એડ કરી દઈશું અને મેથી એડ કર્યા પછી 1 મિનિટ માટે તેને આ રીતે સાતરી લેશું. હવે આપણે બધા મસાલા એડ કરવાના છે. તો અહીંયા પહેલાં આપણે લસણ આદુની પેસ્ટ એડ કરી દઈશું, પછી તેમાં લાલ મરચું પાવડર એડ કરશું, ચપટી હળદર એડ કરશું અને અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. મસાલા જેટલું અહીંયા આપણે મીઠું એડ કરી દઈશું. મીઠું એડ કર્યા પછી શાકનો સરસ કલર આવે તેના માટે આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર અડધી ચમચી એડ કરશું. મસાલા બળી ના જાય એટલે તેમાં આપણે થોડુંક પાણી નાખી દઈશું. પાણી નાખ્યા પછી તેને આપણે સારી રીતે હલાવી લેશું. તો આ રીતે આપણે થોડુંક પાણી નાખીને શાકના મસાલાને પહેલાં પકાવી લેશું અને શાકનો મસાલો સરસ પાકી જાય, તેમાંથી તેલ છૂટું પડવા લાગે એટલે એક ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરી દઈશું અને પાણી એડ કર્યા પછી ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું અને પાણી જ્યારે ઉકળી જાય પછી તેમાં આપણે તૈયાર કરેલા જે મેથીના ગોટા છે તે તેમાં એડ કરશું.
તો ફ્રેન્ડ્સ, આ રીતે પાણી ઉકળ્યા પછી જો તમે મેથીના ગોટા ડાયરેક્ટ શાકમાં એડ કરશો તો તમારા મેથીના ગોટા છે તે તૂટશે પણ નહીં અને કાચા પણ નહીં રહેશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે પાણી એકદમ ઉકળવા લાગે શાકનું પછી જ આપણે મેથીના ગોટા એડ કરવાના છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે મેથીના ગોટા છે તે તેમાં એડ કરી દેશું. આ રીતે બધા મેથીના ગોટાને એડ કર્યા પછી ગેસની ફ્લેમ લો કરી દેશું અને લીડથી તેને ઢાંકી દેશું. 5 મિનિટ પછી ફરીથી આપણે તેને ચેક કરીશું. ઉકળતા પાણીમાં જો તમે ગોટા નાખશો તો તમારા ગોટા છે એ ક્યારેય શાકમાં તૂટશે પણ નહીં અને સોફ્ટ જ બનશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે એકવાર ચેક કર્યા પછી ફરીથી આપણે તેને લીડથી ઢાંકી દેશું. તો શાકમાં કેટલો રસો રાખવો છે તે મુજબ તમારે તેને કૂક કરવાનું. તો અહીંયા આપણું શાક બનીને રેડી છે અને આપણા મુઠિયા પણ સરસ પાકી ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું, થોડીક કોથમીર તેમાં સ્પ્રેડ કરી દેશું. તો રેડી છે ગરમા ગરમ વાલોર મેથી મુઠિયાનું શાક સર્વ કરવા માટે. તો ચાલો તેને હવે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. હું તમને તોડીને પણ બતાડું છું કે આપણું મુઠિયું છે તે કેટલું સોફ્ટ રેડી થયું છે. તો આ રીતે તમે તળિયા કે બાફ્યા વગર ડાયરેક્ટ જ શાક બનાવી શકો છો અને આ શાક એટલું ટેસ્ટી લાગે છે કે વાત ન પૂછો. તો ફ્રેન્ડ્સ, વાલોર મેથી મુઠિયાનું આ શાક તમે રોટલા, રોટલી તેમજ દાળ ભાત સાથે તેમજ રાત્રિના ડિનરમાં પણ બનાવીને એન્જોય કરી શકો છો. નાના મોટા સૌ કોઈને ખૂબ જ ભાવશે અને ઊંધિયું ખાવાનું તો તમે ભૂલી જ જાશો. જ્યારે પણ મેથી આવશે ત્યારે તમે આ જ રીતે શાક બનાવશો. અને જો તમે મારી શીખાડેલી ટિપ્સ સાથે મુઠિયા બનાવશો તો તમારા મુઠિયા એકદમ સોફ્ટ બનશે અને શાકની અંદર ક્યારેય તૂટશે નહીં. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.